નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujarati માં. પ્રિય મિત્રો, આ મહાશિવરાત્રી છવ્વીસ ફેબ્રુઆરીએ આવી રહી છે. આ એક ખૂબ જ ખાસ શિવરાત્રી છે, કારણ કે આ સમયે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને જ્યારે પણ કુંભ મહાસંગમ દરમિયાન મહાશિવરાત્રી આવે છે ત્યારે તેનું મહત્વ એક હજાર ગણું વધી જાય છે અને તેનાથી વધુ શું જોઈએ? મિત્રો, આ વખતે મહાશિવરાત્રી સાઠ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આવી રહી છે, તો તક ગુમાવશો નહીં. આ દિવસે એટલે કે વીસમી ફેબ્રુઆરી મહાશિવરાત્રિએ ચંદ્ર ધનિષ્ઠા નક્ષત્ર, પરિઘ યોગ, શકુનીકરણ અને મકર રાશિની હાજરીમાં આવી રહ્યો છે. પ્રિય મિત્રો, જ્યારે બાર કુંભ પછી એટલે કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ યોજાય છે, ત્યારે જે મહાશિવરાત્રી આવે છે તે અમૃતમ શિવરાત્રી છે અને તમારી માહિતી માટે આ વખતે મહાકુંભ સાથે એકસો ચુમ્માલીસ વર્ષ પછી શિવરાત્રી આવી છે અને આ દિવસે જો તમે અમારા દ્વારા જણાવ્યા મુજબ યોગ્ય સમય અને શુભ સમયમાં જો તમે આ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવતા સંયોગમાં આ છોડના મૂળને ધારણ કરશો તો આ છોડની માહિતી અમે તમને વિગતવાર આપીશું. જે માહિતી આપવા જઈ રહ્યા છે તે વિશ્વાસ કરો, તેને પહેર્યાના થોડા જ દિવસોમાં તમારા જીવનમાં પૈસાનો વરસાદ થવા લાગશે. પછી તમને તમારા જીવનમાં આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારું નસીબ સાતમા આસમાન પર રહેશે, તમારું બેંક બેલેન્સ એટલું વધી જશે કે તમે સાત પેઢીઓ સુધી બેસીને ખાઈ શકશો. મહાકુંભમાં આવેલા વિરલ સંતોએ આ ચમત્કારી છોડના મૂળના ચમત્કારો વિશે જણાવ્યું છે અને તેઓ પોતે આ મૂળ ધારણ કરી રહ્યા છે. ભક્તો, જો તમે સાઠ વર્ષ પછી મહાશિવરાત્રીનો આ દુર્લભ સંયોગ ચૂકી જશો તો તમારે ફરીથી સાઠ વર્ષ રાહ જોવી પડશે. તેથી ભક્તો, અમે તમને વિનંતી કરીએ છીએ અને તમને સલાહ આપીએ છીએ કે જો તમે આ વિડિયો છોડશો તો માફ કરશો, તમે એક મોટી તક ગુમાવશો. અમારું કામ સલાહ આપવાનું છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, આગળ તે તમારી ઈચ્છા છે. ભગવાન દરેકને કોઈને કોઈ સ્વરૂપે ધનવાન બનવાની તક આપે છે. કોને ખબર, તમારા માટે પણ આ સુવર્ણ તક હોઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ છોડના મૂળમાં ત્રણ દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. આ ખાસ છોડના મૂળમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું હોવાનું માનવામાં આવે છે.
તેથી જ અમે કહીએ છીએ કે મિત્રો, જો તમે આ વિશેષ છોડના મૂળ લાવીને મહાશિવરાત્રિના આ દુર્લભ દિવસે પહેરશો તો તમારું જીવન સુખમય બની જશે. તમને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવોના આશીર્વાદ મળશે, તો સર્જક પોતે પણ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં અને તમે જીવનભર યાદ રાખશો કે ગુરુજીએ કેટલાક ઉપાયમાં કહ્યું હતું. જુઓ ભક્તો, તમારા જીવનને લગતી કોઈ પણ સમસ્યા હોય, પૈસા સંબંધિત સમસ્યા હોય, ઘર સંબંધી હોય, પરિવાર સાથે જોડાયેલી હોય, નોકરી સંબંધિત હોય, ધંધાને લગતી હોય, સ્વાસ્થ્ય સંબંધિત હોય, બધી સમસ્યાઓનો થોડા જ સમયમાં અંત આવી જશે. તેને કેવી રીતે પહેરવું, ક્યાંથી મેળવવું, તેને સરળતાથી કેવી રીતે મેળવવું, યોગ્ય છોડ કેવી રીતે ઓળખવો અને એક ખાસ વાત, તેને ઘરે લાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પણ સૌથી પહેલા તમને વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં લખો કે હે દેવી લક્ષ્મી, અમારા આંગણે તમારું સ્વાગત છે. તેનાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, આ છોડ એટલો ચમત્કારી છે કે ખુદ ભોલેનાથે આ છોડની પ્રશંસા કરી છે. જૂના સમયના વૃદ્ધ લોકો તેના મહિમાથી સારી રીતે વાકેફ છે, તેથી તેઓ જ્યાં પણ આ ચમત્કારિક છોડને જુએ છે, તેઓ તેને પ્રણામ કરે છે. મહાશિવરાત્રિ પર જો તમે આ છોડના મૂળને ધારણ કરશો તો તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. મિત્રો, તમે તમારી આસપાસ અપામાર્ગનો છોડ જોયો જ હશે, જેને ચિરચિતા પણ કહેવાય છે. તે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જેઓ તેનો મહિમા જાણે છે તે આપણા શાસ્ત્રો પોતે જ તેનો મહિમા વર્ણવે છે. કૃપા કરીને ટિપ્પણી કરો અને અમને જણાવો કે તે તમારા વિસ્તારમાં કયા નામથી જાણીતું છે અને તમારા વિસ્તારમાં તેનો ઉપયોગ શું છે. પરંતુ આજે હું તમને લક્ષ્મી પ્રાપ્તિ માટે તેનો ઉપાય જણાવીશ, કારણ કે તેના મૂળમાં માતા ગંગાનો વાસ છે અને તેના પાંદડા, દાંડી અને ફળોમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ છે. મિત્રો, જ્યાં ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે ત્યાં માતા લક્ષ્મી આપોઆપ આવે છે અને જ્યારે માતા લક્ષ્મીજી આવે છે ત્યારે જીવનમાંથી તમામ પરેશાનીઓ, રોગો અને દુઃખોનો નાશ થાય છે. તમારા જીવનમાં આગળ વધતા તમને કોઈ રોકી શકશે નહીં, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારું જીવન ખીલશે. એકંદરે તમને પૈસા સંબંધિત કોઈ સમસ્યા નહીં આવે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે પ્રિય ભક્તો, જો આપણે ચિરચિતા છોડ વિશે વાત કરીએ તો તેને અપામાર્ગ પણ કહેવામાં આવે છે.
આ છોડ દ્વારા પેટની ચરબી, સડેલા દાંત, સંધિવા, અસ્થમા, પાઇલ્સ, સ્થૂળતા, ટાલ પડવી, કિડની વગેરે વીસથી વધુ રોગોનો નાશ થાય છે. તેથી જ તમે સમજી શકો છો કે તે વરદાન સમાન છે. તમે તમારા વિસ્તારમાં એવા વૃદ્ધ લોકોને જોતા જ હશો જે તમને કહેતા હશે કે તેનો ઉપયોગ કેવી રીતે થાય છે અને દાંતના દુખાવા માટે તેનો ઉપયોગ કેવી રીતે થાય છે. જો તમે તેને થોડું જાણતા હોવ તો ઓળખો કે વિડીયોમાં જે દેખાય છે તે આ છોડ છે. સામાન્ય રીતે આ તમારી આસપાસ જોવા મળશે, તેને ચિરચિતા કહે છે. કેટલીક જગ્યાએ તેને આંધી ઝાડા પણ કહેવામાં આવે છે. અપામાર્ગની ઊંચાઈ અંદાજે સાઠથી એકસો વીસ સેન્ટીમીટર જેટલી હોય છે. સામાન્ય રીતે તે લાલ અને સફેદ એમ બે પ્રકારના હોય છે. બંને પ્રકાર લાભદાયી છે, પરંતુ સફેદ જે અપામાર્ગ છે તે વધુ ફાયદાકારક છે. આજે અમે તમને લક્ષ્મી પ્રાપ્તિ માટે તેનો તાંત્રિક ઉપયોગ જણાવીશું, પરંતુ તેનો શું ઉપયોગ કરવો જોઈએ, તમારા જીવનમાં સુખ લાવવા માટેના ઉપાયો શું છે? જુઓ મિત્રો, આજે માણસ પૈસા કમાવવા માટે શું કંઈ કરતો નથી, તો શું તમે દસ મિનિટનો સમય કાઢીને આ વિડિયો જુઓ, કદાચ તમને ફરી બીજો વિડિયો જોવાની જરૂર ના પડે. મિત્રો, અપામાર્ગ પરના બીજ તીક્ષ્ણ કાંટા જેવા દેખાય છે. તેના ફળ છપાયેલા અને થોડા અંશે ગોળ હોય છે. બંને પ્રકારના અપામાર્ગના ગુણધર્મો સમાન છે, તેમ છતાં અમે કહ્યું તેમ સફેદ અપામાર્ગ શ્રેષ્ઠ છે. તે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ફૂલો આવે છે, શિયાળામાં ફળો ઉગે છે અને ઉનાળામાં પાકે છે અને સુકાઈ જાય છે. તેમાંથી ચોખાના દાણા જેટલા જ બીજ નીકળે છે. તેનો છોડ વરસાદમાં ઉગે છે અને ઉનાળામાં સુકાઈ જાય છે. હવે તમને તે ખૂબ જ સરળતાથી મળી જશે કારણ કે શિયાળો ચાલી રહ્યો છે. અપામાર્ગ તીખો, કડવો અને ગરમ પ્રકૃતિનો છે. તે પાચનમાં સુધારો કરે છે, ઝાડાથી રાહત આપે છે, સ્વાદિષ્ટ દર્દ નિવારક છે, ઝેર દૂર કરે છે, લોહી શુદ્ધ કરે છે, તાવ દૂર કરે છે, શ્વાસ સંબંધી રોગો મટાડે છે અને ભૂખને નિયંત્રિત કરે છે. તેથી જ કહેવાય છે કે અહીં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે અને મુખ્ય દેવતાઓ આપણા બ્રહ્મા, વિષ્ણુ, મહેશને તેમનું નિવાસસ્થાન માનવામાં આવે છે. મિત્રો, અમાવસ્યાના દિવસે તેને પહેરવાનું ચૂકશો નહીં. આ તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં મદદ કરશે કારણ કે આ દિવસે પૂર્વજો સાવચેત સ્થિતિમાં હોય છે.
આના ઉપયોગથી દિવસ બમણો થશે અને રાત ચારગણી થશે. તમે તમારા નોકરી ધંધામાં પ્રગતિ કરવા લાગશો. ચાલો પહેલા આયુર્વેદના રૂપમાં તેના વિશે થોડું જાણીએ. આનાથી શું ફાયદો થાય છે? મને બીજી એક વાત કહો, તમને આ ઉપાય કરાવવાથી અમને કોઈ અંગત લાભ નથી. જો તમારો ઉપાય સફળ થશે તો જ અમારો ઉદ્દેશ્ય પૂર્ણ થશે કે અમે કોઈની મદદ કરી. જો તમે આપણા આયુર્વેદ શાસ્ત્રો વાંચશો તો તમને આ મળશે અને અમે તમને અમારી તરફથી આ માહિતી આપી રહ્યા નથી. મિત્રો, આ શાસ્ત્રોમાં વર્ણવેલ માહિતી આપી રહ્યા છીએ. ચાલો હવે વાત કરીએ કે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા છે, જો કોઈ આર્થિક સમસ્યા છે તો તે કેવી રીતે દૂર થશે. પરંતુ સૌથી પહેલા જાણીએ રોગોના ઈલાજ વિશે અને અમે તમને સાચું કહીએ છીએ કે તમારી આસપાસના લોકો પણ તેના કેટલાક ઉપયોગો જાણતા હશે. અમે તમને શરૂઆતથી જ કહી રહ્યા છીએ કે આ છોડમાં તમામ દેવતાઓનો વાસ છે. જો કોઈ શનિના પ્રકોપથી પરેશાન હોય તો પણ તે દૂર થઈ જાય છે. તમે જાણતા જ હશો કે જે શનિની સાડાસાતી સાથે હોય છે તેને જીવનમાં ક્યારે સફળતા મળતી નથી, તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો તેના મૂળમાં શનિના સાડાસાતીનો પણ નાશ થાય છે, કારણ કે તેના પર બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ જોવા મળે છે. એટલા માટે તે ખૂબ જ શક્તિશાળી છોડ છે. કહેવાય છે કે સમુદ્ર મંથન પછી જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે અમૃતના થોડા ટીપા પૃથ્વી પર પડ્યા. તે ટીપાની જગ્યાએ આ છોડની ઉત્પન્ન થયો, એટલા માટે તે અમૃતની જેમ ફાયદાકારક છે. હવે અમે તમને તેના તાંત્રિક ઉપયોગ વિશે વાત કરીએ, જે મહાશિવરાત્રિના દિવસે તમારું જીવન બદલી નાખશે. તો તમારે શું કરવાનું છે? તમારે અપામાર્ગને લાવવો પડશે. સૌથી પહેલા તમારે અપામાર્ગના છોડીને સંપૂર્ણપણે જડમૂળથી ઉખેડી નાખવાનો છે. યાદ રાખો કે તમારે આ કરવાનું છે કે અપામાર્ગને સંપૂર્ણપણે જડમૂળથી ઉખેડી નાખવાનો છે, પછી તેને સૂકવવાનો છે. હા મિત્રો, તેને સૂકવવાનો છે. તે સુકાઈ જાય પછી શું કરવું જોઈએ? તમારે તેને બાળી નાખવાનો છે. સળગ્યા પછી જે રાખ બને છે તેને લાલ કપડામાં બાંધી રાખવાની છે. બીજું જે કંઈ કઈ વસ્તુ સૂકવવાની હોય તે તમારે ધ્યાનમાં રાખવાનું છે. તેમાં તેના પર ફળ છે, તે ફળ હોવું જોઈએ, તેના પાંદડા, તેના મૂળ હોવા જોઈએ. મૂળને થોડું લીલું કાપો, જ્યારે તે લીલું અને સૂકું હોય ત્યારે જ કાપો. આ પછી તેને સંપૂર્ણ રીતે બાળી દો. સળગ્યા પછી તે રાખનું શું કરવું? તમારે તેને લાલ કપડામાં બાંધીને તેમાં એક કોડી રાખી દેવી, જે દેવી લક્ષ્મી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
હવે તમારે આ લાલ કપડામાં એક ગાંઠ બાંધવી પડશે અને તેને લઈને તેને એક વાસણમાં ભરી લો. જો તે તાંબાના નાના લોટો હોય તો સારું, નહીં તો તમે તેને માટીના વાસણમાં ભરીને લાલ કપડાથી ઢાંકી દો. ખાસ ધ્યાન રાખો કે બાંધવા માટે માત્ર લાલ કપડાથી જ બાંધો. ત્યારબાદ તમારે માતા લક્ષ્મીની સામે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય એકસો એકવીસ વાર મંત્રનો જાપ કરવો અને પછી ભગવાન વિષ્ણુની સામે મૂકવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલો, લક્ષ્મી માતાને નમસ્કાર કરો, તમારી ઈચ્છા મુજબ બધા દેવી દેવતાઓને પ્રણામ કરો. આ પછી તમારે તમારા મનમાં ક્ષમા માંગવાની છે અને તમે તેને મહાશિવરાત્રિના દિવસે ધારણ કરવા જઈ રહ્યા છો. આ દિવસે ભગવાન શંકરને તમારા મનમાં ભક્તિની ઈચ્છા કરો. નોકરી હોય, ધંધો હોય, જીવનસાથી હોય, પૈસા હોય, તમારી જે પણ ઈચ્છા હોય તે ભોલેનાથ પાસે માગો અને તેને કહો કે હે પ્રભુ, હે ભગવાન, મારા જીવનમાં મારાથી જે પણ ભૂલો થઈ હોય, મારાથી જે પણ જાણે જાણે પણ ભૂલ થઈ હોય, તેને કૃપા કરીને માફ કરી દો અને મારું જીવન બદલી નાખો, મારા જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરો, મારી આર્થિક સમસ્યાઓ દૂર કરો, મારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ હોય અથવા તમે જે ઈચ્છો તે કહો. તેવું જ માતા રાણીને કહેવું જોઈએ. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનની પરેશાનીઓ દૂર થવા લાગશે. ખાસ વાત એ છે કે જેના પર ભગવાન વિષ્ણુ અને ભગવાન શંકર પ્રસન્ન થાય છે, તેમના બંને સંસાર સુધરે છે અને તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. તેથી અહીં જીવન સુધરે છે પણ પછીની દુનિયામાં તમને વૈકુંઠ ધામ મળે છે. આ ઉપયોગ ખૂબ જ શક્તિશાળી છે કારણ કે તમારા પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ છે. તેનો ઉપયોગ કરીને તમે લાભ મેળવી શકો છો. ફક્ત ધ્યાનમાં રાખો કે તમે આ ગુરુવારે પણ કરી શકો છો. તે દિવસે કરવામાં આવે તો વધુ ફાયદો થશે. આ ભગવાન વિષ્ણુનો દિવસ છે. દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને જીવનમાંથી મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર કરશે. મિત્રો, તેને વિવિધ મંત્રોથી પણ બોલાવવામાં આવે છે, પરંતુ ભગવાન વિષ્ણુનો મંત્ર ખૂબ જ શક્તિશાળી મંત્ર છે અને તમારે તે દિવસે પીળા વસ્ત્રો પહેરીને પીળા ફૂલ અર્પણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આ વાતનું ધ્યાન રાખો કે તમે પણ પીળી વસ્તુઓનું દાન કરી શકો છો અને પીળી મીઠાઈઓ બનાવીને તે દિવસે તેને પ્રસાદ તરીકે અર્પણ કરવાથી ભગવાનના આશીર્વાદો મળશે અને જીવનની સમસ્યાઓ દૂર થશે.
આખું વર્ષ ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા ઘર પર આશીર્વાદ આવશે, તમારા ઘરની પ્રગતિ થશે, તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ કરશો, તમને ધન, સુખ, સમૃદ્ધિ મળશે. તમારા નવગ્રહ હંમેશા તમારો સાથ આપશે અને પછી તમારે તમારા જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યા, દુઃખ કે મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. હવે ચાલો જાણીએ અપામાર્ગના ખાસ ઉપાયો. જો કોઈ વ્યક્તિ વ્યાપારમાં સતત ખોટનો સામનો કરી રહી હોય તો અપામાર્ગના મૂળને ગંગાજળથી શુદ્ધ કરીને પોતાના ધંધાના સ્થળે લટકાવવાથી તેને નકારાત્મક ઉર્જાથી બચાવે છે અને વેપારમાં પ્રગતિની તકો વધે છે. જેઓ ખાસ કરીને નોકરીમાં ઉન્નતિ ઈચ્છતા હોય તેઓએ તેમના કાર્યસ્થળ પર અપામાર્ગ લાકડામાંથી બનેલું નાનું સાધન સ્થાપિત કરવું જોઈએ. આ ઉપાય વ્યક્તિની પ્રતિષ્ઠાને મજબૂત કરવામાં તેમજ ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મેળવવામાં મદદ કરે છે. અપામાર્ગ છોડથી સંબંધિત અન્ય એક ગુપ્ત ઉપાય છે કે તેના બીજને પીસીને તેને હળદરમાં મિક્સ કરીને દેવી લક્ષ્મીને અર્પણ કરો, જેનાથી વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિનો પ્રવાહ વધે છે. જો કોઈ વ્યક્તિ દેવાના બોજથી પરેશાન હોય તો શનિવારની રાત્રે અપામાર્ગના મૂળને સરસવના તેલમાં પલાળીને કાળા કપડામાં બાંધીને તેને ઓશિકાની નીચે રાખી સૂઈ જાઓ અને બીજા દિવસે તેને વહેતા પાણીમાં તરતું મૂકવાથી કર્જમાંથી મુક્તિ મળવાની સંભાવના વધી જાય છે. અપામાર્ગના છોડમાં ઘણા રહસ્યમય ગુણધર્મો છે જે સામાન્ય લોકો જાણતા નથી, પરંતુ જ્યારે યોગ્ય રીતે ઉપાય કરવામાં આવે છે ત્યારે આ ઉપાયો ખૂબ અસરકારક સાબિત થાય છે. આ છોડનો ઉપયોગ માત્ર ધન પ્રાપ્તિ માટે જ નહીં પરંતુ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવવા માટે પણ કરવામાં આવે છે. આ રીતે અપામાર્ગનો દરેક ભાગ ધન પ્રાપ્તિ અને સમૃદ્ધિ વધારવા માટે એક યા બીજી રીતે ઉપયોગી સાબિત થાય છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે. અમે આ ચેનલ દ્વારા આવા નવા વિડિયો લાવતા રહીશું, તો આવા નવા વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન ચાલુ કરો, જેથી જ્યારે પણ કોઈ નવો વિડિયો લાવવામાં આવે ત્યારે તમને સૌથી પહેલા નોટિફિકેશન મળે. મિત્રો, આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય શિવ શંકર લખવાનું ભૂલશો નહીં. આપ સૌનો આભાર.